को हिंदुस्तान कहते हैं। जो दुनिया में सुनाई दे उसे खामोशी कहते हैं, और जो आंखों में दिखाई दे उसे तूफान कहते हैं। और आप जब यहाँ बैठे हैं उसे हिंदुस्तानी कहते हैं, उसे हिंदुस्तानी कहते हैं। આપણે એ દેશના નાગરિક છીએ જેના હોઠોમાં ગંગા અને હાથોમાં તિરંગો છે. એ દેશ કે જ્યાં ક્યારેક સત્યમ શિવમ સુંદરમ, તો ક્યારેક વંદે માતરમ, ક્યારેક પંજાબ સિંધ ગુજરાત, તો ક્યારેક દ્રવિડ ઉત્કલ બંગા છે. આપણે એ દેશના નાગરિક છીએ જ્યાં સાત સમુંદર પાર પરદેશીને પણ ભાઈ બહેનના નામથી બોલાવવામાં આવે છે અને એટલા માટે જ પ્રેમની આ પાવન ભૂમિને ભારત વર્ષ કહેવામાં આવે છે, ભારત વર્ષ કહેવામાં આવે છે. સૌપ્રથમમાં ભારતીને નમન કરું છું, સાથે સાથે નમન કરું છું ગુરુકુલને આ ગૌરવશાળી ઇતિહાસના ધરોહર એવા સૌ પૂજનીય સંતોને. હું નમન કરું છું આ વૈભવી વિરાસતના સૌ રક્ષક એવા સૌ મહેમાનોને. હું નમન કરું છું સંસ્કાર અને શિક્ષાના ભંડાર એવા સૌ શિક્ષકોને. હું નમન કરું છું એ પરમેશ્વરને જે મારામાં રહીને બોલી રહ્યા છે અને તમારામાં વિદ્યાર્થી રૂપે સાંભળી રહ્યા છે અને દુનિયાના કણે કણમાં સમાયેલા છે એવા ભગવાનને. તો ચાલો તમારા ઈશ્વરનો હોકારો સાંભળીએ. તો બોલો વંદે વંદે. મિત્રો, આજે ખુશીની વાત તો એ છે કે આજે 26મી જાન્યુઆરીની ખુશનુમા સવારે હું ગુરુકુલના આંગણામાં વડીલો અને એવા લોકોની વચ્ચે બોલી રહ્યો છું જે જીવન ભણતરના પાઠ ભણીને જીવનના સંગ્રામમાં કૂદવાની તૈયારી કરી રહ્યા છે. जिसमें उबाल हो ऐसा खून हो तुम, जीत के खातिर हो ऐसा जुनून हो तुम, ये आसमान भी जमीन पर लाओगे तुम, क्योंकि नव चेतना की ऐसी गूंज हो तुम, ऐसी गूंज हो तुम। ભારત દેશના મહાન પર્વમાંનું એક પર્વ એટલે કે 26મી જાન્યુઆરીનું પર્વ, દરેકના દિલમાં દેશદાસ જગાડવાનું પર્વ, દેશ પ્રત્યે વફાદારી દાખવવાનું પર્વ, દરેકના દિલમાં રાષ્ટ્રપ્રેમ જગાવવાનું પર્વ. ઇતિહાસ સાક્ષી છે કે 26મી જાન્યુઆરીના દિવસે જ ખરા અર્થમાં સત્તાનો દોર ભારતીયોને સોંપવામાં આવ્યો હતો અને એટલા માટે જ આજના દિવસને પ્રજાની સત્તાનો દિવસ એટલે કે પ્રજાસત્તાક દિવસ તરીકે ઉજવવામાં આવે છે. કહેવું અને કરવું ખૂબ જ મુશ્કેલ હોય છે મિત્રો. જેમણે આ બધું કરવા માટે પોતાના બાળકો, માતા પિતા, પોતાની પત્ની અને પરિવારની ચિંતા કર્યા વગર રાત દિવસમાં ભારતીને આઝાદી અપાવવા માટે વિચારો સતાવતા હતા, એવા વીર અને બાહોશ ક્રાંતિકારીઓના બલિદાન અને અથાગ સંઘર્ષ થકી જ આપણે આવી સગવડ ભરી આઝાદી ભોગવી રહ્યા છીએ. નહીતર તો તમને શું લાગે છે કે આઝાદી આપણને એમનામ મળી જાત? ના, એના માટે કેટલાય દેશભક્તોએ પોતાના બલિદાન આપ્યા છે. આવી મોંઘેરી આઝાદી આપણને મળી છે ત્યારે મને નથી લાગતું કે 52 સેકન્ડનું રાષ્ટ્રગાન ગાવાથી કે એક દિવસ ડીપીમાં ભારત માતાનો ફોટો મૂકીને વંદે માતરમના નારા લગાવવાથી આપણી દેશભક્તિ પૂરી થઈ જાય. એના માટે તમે સૌ ભારત માતાના રક્ષક છો, તમે સૌ સનાતની છો, ત્યારે તમારી હામ અને બાત ક્યારેય નાની ના હોવી જોઈએ. મારા દેશનો દરેક નાગરિક સનાતની છે.
પ્રજાસત્તાક દિવસ ખરેખર પ્રજાની સત્તાનો દિવસ બને. આપણા દેશમાં રામ તો આવી ગયા, પરંતુ ફરીથી રામ રાજ્ય આવે એવા પ્રયત્નો આપણે જ કરવા પડશે. અને આ બધું ત્યારે જ શક્ય બનશે જ્યારે આપણામાં સાચાને સાચું અને ખોટાને ખોટું કહેવાની હિંમત આવશે, જ્યારે આપણે અન્યાયની સામે બાથ ભીડવાની તૈયારી રાખીશું, જ્યારે ન્યાય અને સત્ય માટે પોતાની જાન જોખમમાં મૂકવાની તૈયારી હશે, જ્યારે એકબીજાને સાથે લઈને ચાલવાની કુશળતા આવશે. અને આ બધું ત્યારે જ શક્ય બનશે. हाँ, मैं श्री राम का वंशज हूँ, गीता ही मेरी गाथा है, छाती ठोक के कहता हूँ, भारत ही मेरी माता है, भारत ही मेरी माता है. અને આ બધું આપણે ત્યારે જ કહી શકીએ જ્યારે નેશન ફર્સ્ટ અને સેલ્ફ લાસ્ટ. તો તમે બધા બોલો, આપણે ક્યારે કહી શકીએ નેશન ફર્સ્ટ, સેલ્ફ લાસ્ટ? બોલો બધા, નેશન ફર્સ્ટ. ઘણા સમય, ઘણા વર્ષો પછી સુતેલા ભારતીયનો આજે આત્મા જાગ્યો છે. અત્યારે આદિત્ય L1 અને ચંદ્રયાન 3ની સફળતા એ ભારતની કૃતજ્ઞતા સાબિત કરે છે અને આ કૃતજ્ઞતા ત્યાગ, બલિદાન અને પરોપકારની ભાવનાથી જ જન્મે છે. પરોપકાર એ ભારતની આસ્થા છે, પરોપકાર એ ભારતનો આધાર છે, પરોપકાર એ ભારતનો વિચાર છે, પરોપકાર એ ભારતનું વિધાન છે, પરોપકાર એ ભારતનું ચિંતન છે, પરોપકાર એ ભારતની ચેતના છે અને પરોપકાર એ ભારતનો મૂળ મંત્ર છે. આ પરોપકારની ભાવના થકી જ આપણે ભારત માતાને વિશ્વગુરુના આસને બિરાજમાન કરવાના છે. તમને શું લાગે છે કે આપણે એમનામ ભારત માતાને વિશ્વગુરુના આસને બિરાજમાન કરી શકીશું? હા કે ના તો બોલો. અને અત્યારે તો આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પણ આપણને એક જીવન મંત્ર આપ્યો છે કે દેવ સે દેશ તક ઓર રામ સે રાષ્ટ્ર તક સબકી ચેતના જગાના હૈ, ભારત માँ को विश्व गुरु बनाना है। क्योंकि लोकसभा बसंती चोला पहन के जिस दिन आएगी, गली गली मेरे भारत की वृंदावन बन जाएगी। काशी, मथुरा और अयोध्या ने एक साथ ललकारा है, गर्व से कहो हम हिंदू हैं और हिंदुस्तान हमारा है और हिंदुस्तान हमारा है। એટલા માટે રાષ્ટ્ર નિર્માણ કરવાની અત્યારે જરૂર છે. અત્યારે વાવેલા રાષ્ટ્ર નિર્માણના બીજ આગળ જતા એક મોટું વટવૃક્ષ બની જશે અને એની છાયા દરેક ભારતીયોને મળતી રહેશે. આજના બાળકો એ આવતીકાલના ભારતનું ભવિષ્ય છે. એટલા માટે તેમના માનસની કોરી સ્લેટ પર આપણે રાષ્ટ્ર નિર્માણ અત્યારે જ અંકિત કરવું પડશે. રાષ્ટ્ર નિર્માણ કરવાની જરૂર છે, કારણ કે તેનાથી લોકોમાં શિસ્તતા, સ્વયં અને ચોખ્ખાઈ આવશે. રાષ્ટ્ર નિર્માણ કરવાની જરૂર છે, કારણ કે તેમાંથી લોકોના વ્યસન અને ગેરસમજણતા દૂર થશે. નવા રાષ્ટ્ર નિર્માણ કરવાની જરૂર છે, કારણ કે તેનાથી લોકોમાં અનુશાસન આવશે. અને એક વાત યાદ રાખજો કે જ્યાં અનુશાસન નથી હોતું ત્યાં દુશાસન ફાવી જાય છે. એટલા માટે અનુશાસન, શિસ્ત ને જીવનમાં ઉતારી લો. તમારામાં હજાર હાથીનું બળ છે એવી ગાંઠ બાંધીને ભારત માતાને વિશ્વગુરુના આસને બિરાજમાન કરવા તૈયાર થઈ જાઓ. તો આપણે સૌ ભેગા થયા છીએ ત્યારે સોગંદ લેવા તૈયાર થઈ જાઓ. સોગંદ લેવા તૈયાર છો?
એટલો જોરથી જયકારો જોઈએ કે આપણી આસપાસની નેગેટિવિટી દૂર થઈ જાય અને ચારે કોર આપણા ગુરુકુલના આંગણામાં ભગવાન અને તિરંગાની છત્રછાયામાં અત્ર તત્ર સર્વત્ર પોઝિટિવ વાતાવરણ છવાઈ જાય. તો હું તમને જેનો જવાબ પૂછું એનો મને પ્રચંડ અવાજથી જવાબ આપજો. દરરોજ માતા પિતા અને વડીલો અને ગુરુને પગે લાગશો? તેમની આજ્ઞા અને શિક્ષણને જીવનમાં ઉતારશો? રાષ્ટ્ર નિર્માણ માટે રોજ અડધો કલાક કાઢશો? નબળા ભેરુનો સહારો બનશો? જો અત્યારે પ્રતિજ્ઞા લીધી છે, પછી ઘરે જઈને ભૂલી ન જતા. મારી એક સભામાં એક ભાઈએ વ્યસન ન કરવાની પ્રતિજ્ઞા લીધી, બહાર નીકળીને માવો ચોળતા હતા. તો મેં પૂછ્યું કે હમણાં જ તો તમે હજી પ્રતિજ્ઞા લીધી. તો એ ભાઈએ મને શું જવાબ આપ્યો સાંભળજો, એટલે તમને મજા આવશે. એ ભાઈએ મને કહ્યું કે આયા ક્યાં રઘુકુલના ખોળિયા છે કે જે બોલ્યા હોય એ પાળવું જ પડે. એટલે બોલો, હવે આનું શું કરવું? તમે બધા સહજાનંદી શેર છો, તમે બોલેલું નહીં ફરો એનો મને વિશ્વાસ છે, બરાબર ને? ફરી એકવાર, સેનાની કરો પ્રયાણ, સેનાની કરો પ્રયાણ, અભય ભાવી ઇતિહાસ તુમારા, યે નખત બુઝ કે આતે હમ, સારા આકાશ તુમારા, સારા આકાશ તુમારા. તો બોલો વંદે વંદે.
માતરમ.